શરૂ કર્યા છે સવારે કલાકે ખાતે ગાંધીજીની પ્રતિમાને સુતરની આટી પહેરાવી બાપુને નમન કરી પ્રતિક ઉપવાસ શરૂ કર્યા હતા કાછડીયા આક્ષેપો કરતા કહ્યું હતું કે કોંગ્રેસ ઉમેદવાર નિલેશ કુંબાની સાથે સોદો થયો છે નિલેશ કુંબાની ભાજપ સાથે સોદો કરી ઓગણીસ લાખ મતદારોનો મતાધિકારનો હક છીનવી લીધો છે ભાજપ દ્વારા સમગ્ર ઓપરેશન પાર પાડી લોકશાહીની હત્યા કરાય છે જેના વિરોધમાં હું પ્રત્યેક ધરણા પર બેઠો છું તો સાથે દિનેશ કાછડિયાએ ગદ્દારના પોસ્ટરો સાથે પ્રતિક ધરણા કરી વિરોધ નોંધાવ્યો હતો તો અથવા પોલીસે ત્યાં પહોંચી જાય કાછડિયાની અટકાયત કરી હતી આજે સવારે દસ વાગે ગાંધી પ્રતિમા પાસે ચોક ખાતે એક ધરણાનો કાર્યક્રમ રાખ્યો હતો એક મતદાર તરીકે જે આવતું સુરત લોકસભાનું ઇલેક્શન છે એમાં મારે મત મારો કોને આપવો એ માટે ગાંધી પ્રતિમા પાસે આહવાન કર્યું હતું કે આપણો મતનો અધિકાર કોઈ જણા વેચાઈ જાય તો એ છીનવી કઈ રીતે શકે એટલા માટે સુરત શહેરના ઓગણીસ લાખ અડસઠ હજાર જેટલા મતદારોનો અવાજ બનીને આજે મારા દ્વારા ગાંધી પ્રતિમા પાસે ધરણાનો જે કાર્યક્રમ આપ્યો હતો એ કાર્યક્રમ દરમિયાન અઠવા પોલીસ દ્વારા અમને ડિટેઇન કરવામાં આવ્યા હતા અને હું લોકોને કહેવા માગું છું આ લોકશાહી છે લોકતંત્રનો દુરુપયોગ થયો છે મારા મતનો અધિકાર કોઈ કઈ રીતે છીનવી એકે એ બાબતે હું સુરત શહેરના તમામ લોકોને કહેવા માગું છું કે તમે પોતે આ લડાઈમાં જોડાવ પોતાના મતનો અધિકાર ચાર પાંચ જણા વેચી કઈ રીતે એકે હું તમામ લોકોને વિનંતી કરું છું આગામી દિવસોમાં સોશિયલ મીડિયા દ્વારા અથવા કોઈ પણ રીતે જનજાગૃતિ કરી આવતી સાત તારીખ સુધીમાં તમારા મતનો અધિકાર તમને પાછો મળે એ માટે પ્રયત્ન ખૂબ કરવા જરૂરી છે દિનેશ કાછડિયા પૂર્વ કોર્પોરેટર સુરત મહાનગરપાલિકા